તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે બોટલ ગોતો અને વિજેતા બનો. તો આ તમે આ બે પાટા જોઈ શકો છો. આ આટલી જગ્યામાં અમે બોટલ ઊભી કરીશું અને તો માણસને આંખે પાટો બાંધવામાં આવશે અને આ બોટલ ગોતવાની રહેશે. ચારમાંથી બે બે માણસો વચ્ચે રાઉન્ડ થશે અને જે જે બે રાઉન્ડમાં જીતશે એ બે વચ્ચે ત્રીજું રાઉન્ડ થશે. તો જોઈએ કે કોણ વિજેતા બને છે. આવે છે પેલા બે ભાઈઓ, તો જોઈએ કે આ બાટલી ગોતી શકે છે કે નહીં. સ્ટાર્ટ. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આ ભાઈ વિજેતા બન્યા છે અને હવે આવે છે આ અમે બે ભાઈઓ. તો જોઈએ કે કોણ ગોતી શકે છે બાટલી.
જણા છે, હવે કોણ વિજેતા બને જુઓ છો.
રાઉન્ડમાં હું વિજેતા બન્યો છું. તો હવે અમારા બે વચ્ચે ફાઇનલ રાઉન્ડ થશે, તો જોઈએ કે કોણ વિજેતા બને છે. તો મિત્રો, ફાઇનલ રાઉન્ડમાં મેં બાટલો ગોત્યો છે. તો આજના અમારા ચેલેન્જ વિડીયોમાં હું વિજેતા બન્યો છું. જો આ આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.